નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના Power Play કાર્યક્રમમાં વિરામ બાદ આપનું સ્વાગત છે. ડૉક્ટર એટલે ભગવાન. ભગવાન પછી જો કોઈના પર સૌથી વધુ શ્રદ્ધા હોય તો એ ડૉક્ટર કોમ્યુનિટી ઉપર લોકોને, સામાન્ય માણસને શ્રદ્ધા છે. નવી જિંદગી અહીંથી મને મળી જશે, મારી જિંદગીનું લાયસન્સ અહીં રિન્યૂ થશે એવું માનીને લોકો ડૉક્ટરને ભગવાન માનીને એની પાસે આવતા હોય છે. કોરોનામાં સમયમાં આપણે જોયું કે ડૉક્ટર કોમ્યુનિટીએ જે રીતે લોકોની સેવા કરી, પોતાની જિંદગી હોમીને પણ સેવા કરી અને એવા ઘણા બધા ડૉક્ટર્સ છે કે જેમને પોતાની એક આહુતિ, પોતે બલિદાન પણ આપ્યું છે આ સેવા કરતાં કરતાં. હું જાણું છું કે આદિત્ય ઉપાધ્યાયથી માંડીને ઘણા બધા ડૉક્ટરોએ પોતાની જિંદગી હોમી નાખી લોકોની સેવા કરતાં કરતાં. પણ છેલ્લા કેટલાક સમયથી નકલીનું ચલણ વધતું જાય છે. નકલી કોર્ટ, નકલી સરકારી અધિકારી, નકલી ન્યાયાધીશ, ઘણું બધું નકલી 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 મળતું હોય છે. ત્યારે ડૉક્ટર પણ નકલી મળે ત્યારે સહજ રીતે સામાન્ય માણસને આંચકો લાગે. તો અમારે શ્રદ્ધા કોના પર રાખવી, કોના પર વિશ્વાસ રાખવો? હું જેની પાસે જઉં છું એ ડૉક્ટર અસલી છે કે નકલી? હા, જે ફેમિલી ડૉક્ટર છે, વર્ષોથી પહેચાન છે, ત્યાં સમજી શકાય. પણ ગ્રામીણ વિસ્તારોમાં કોઈ આવીને ડૉક્ટર દવાખાનાનું એક પાટિયું લગાવીને ડૉક્ટરી ચાલુ કરી તો એના પર વિશ્વાસ કેવી રીતે કરવો? આ બધા પ્રશ્નો તેના મનમાં ઉઠે છે. આ પ્રશ્નોના જવાબ મેળવવા માટે, એમની સાથે એક સ્પષ્ટતા મેળવવા માટે, ક્લેરિટી મેળવવા માટે, કોમન મેન માટે થઈને એક વિશ્વાસ ફરીથી જગાડવા માટે ડૉક્ટર ધીરેન આર મહેતા, ધીરેન મહેતા કે જેઓ અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ છે, તેમની સાથે આપણે વાતચીતનો એક નાનકડો એક કાર્યક્રમ રાખ્યો છે. ધીરેનભાઈ, આપનું સ્વાગત છે VR લાઈવના Power Play કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ પ્રણામ.
ધીરેનભાઈ, સામાન્ય માણસ ભગવાન માનતો હોય છે ડૉક્ટરને, પણ આજકાલ નકલી નકલી નકલીમાં નકલી ડૉક્ટર પણ નીકળી ગયા છે. આજે હું નીકળતો ત્યારે મેં ટીવી સ્ક્રીન ઉપર જોયું કે એક નકલી મહિલા ડૉક્ટર બાળક કે બેબી કે બાબો એનું નિદાન કરીને ડૉક્ટરની સારવાર કરતી હતી. આ પણ નીકળ્યું. લોકો ક્યાં આગળ એમની શ્રદ્ધા તૂટશે, શું કરશે એ લોકો, શું કરવું જોઈએ એમને અસલી છે કે નકલી પામવા માટે?
સૌથી પહેલી વાત તો એ કે જે પણ ડૉક્ટર હોય એનું નામ અમારા નેશનલ મેડિકલ કાઉન્સિલના નિયમોને આધીન જે તે નામ એનું ડિસ્પ્લે અથવા તો બોર્ડ પર હોવું જોઈએ. એની જે પણ ડિગ્રી હોય એ ડિગ્રીનું લખાણ હોવું જોઈએ અને જે કાર્યના અનુભવી હોય અથવા જેનો અભ્યાસ કર્યો છે એનું પણ હોવું જોઈએ. સ્પેશિયાલિટી હોય તો સ્પેશિયાલિટી પણ હોવી જોઈએ. અને બીજી વસ્તુ, જે કાઉન્સિલમાંથી એનું રજિસ્ટ્રેશન થયેલું છે એ કાઉન્સિલનો રજિસ્ટ્રેશન નંબર પણ હોવો જોઈએ. આ એક કાઉન્સિલનો નિયમ છે. એટલે બહાર બોર્ડ ઉપર ડિગ્રીની સાથે કાઉન્સિલનો નંબર પણ હોય એટલે સ્વાભાવિક રીતે એ અધિકૃત છે એવું માની લઈએ. બીજી વસ્તુ, જે પણ એ પ્રિસ્ક્રિપ્શન પેડ વાપરે અથવા તો જે બી તમને કેસ પેપર હોય એમની સ્ટેશનરી, એમાં પણ જે તે ડૉક્ટરનું નામ હોય, એનું રજિસ્ટ્રેશન નંબર હોય, એની સ્પેશિયાલિટી હોય અને એને જે વિષયનો અનુભવ હોય અથવા તો જાણકારી હોય એનું પણ લખેલું હોય છે. એટલે સાધારણ રીતે બહાર બોર્ડ ઉપરથી જ ખબર પડી જાય કે ડૉક્ટર આ એમબીબીએસ છે કે જે બી હોય, એની ડિગ્રી હોય, સાથે એનો રજિસ્ટ્રેશન નંબર હોય. એટલે રજિસ્ટ્રેશન નંબર હોય તો થોડી ઘણી માહિતી મળી જાય કે આ થોડાક ઓથેન્ટિક કહેવાય એવું માની લઈએ આપણે, એ રીતે હોય. એટલે આટલી વસ્તુ તો ખાસ હોવી જ જોઈએ. કોઈ પણ નામ વગરના કે ડિગ્રી વગરના ડૉક્ટર કે નંબર વગરના ડૉક્ટર પાસે પણ જતા હંમેશા વિચાર કરવો જોઈએ, એ ખાસ મારી લોકોને વિનંતી છે.
ડૉક્ટર સાહેબ, રજિસ્ટ્રેશન નંબર વગરના દવાખાનાઓ ઢગલાબંધ છે, તો આવા લોકો સામે એક્શન લેવા માટે રાજ્ય સરકાર સમક્ષ, કારણ કે આપણા જેવા જાગૃત સમાજના લોકો છે, અપેક્ષાઓ હોય, કેટલી પૂરી થાય ખબર નથી, પરંતુ રજૂઆત માટેનું એક પ્લેટફોર્મ ડૉક્ટર આરોગ્ય મંત્રી છે કે ઋષિકેશ પટેલ છે, આવા લોકો સમક્ષ એક રજૂઆત કરવી જોઈએ કે કોઈક એવો ક્યુઆર કોડ હોવો જોઈએ, જેમ નંબર પ્લેટ ઉપર હવે આવવા માંડ્યો છે, તો ક્યુઆર કોડ હોય તો ડૉક્ટરની આખી એનો ચિઠ્ઠો, એની આખું એનું ગોત્ર સુધીની બધી વિગતો આવી જાય, એવું ના રાખી શકાય?
સ્વાભાવિકપણે રાખવું જોઈએ કે જેથી સામાન્ય માણસને ખબર પડી જાય કે આ ડૉક્ટરની કઈ ડિગ્રી છે. ધારો કે બોર્ડ ઉપર પણ કદાચ ખોટું લખ્યું, સાચું લખ્યું છે, એ કઈ રીતે ભરોસો મૂકી શકાય. એટલે હવે એકચ્યુઅલી છે ને, ગુજરાત આપણે ઓલરેડી ઇન્ડિયન ગવર્મેન્ટે દરેક સ્ટેટ ગવર્મેન્ટને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાગુ પડાયો છે અને એ સીઈએ અથવા ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં દરેક ડૉક્ટરે એનું રજિસ્ટ્રેશન કરાવવું, એની જે બી સંસ્થા છે જ્યાં પ્રેક્ટિસ કરે છે એનું રજિસ્ટ્રેશન કરાવવું કમ્પલસરી બન્યું છે અને એ બધાને લાગુ પડે છે. એમબીબીએસ કે એલોપેથિક ડૉક્ટરો માટે બી લાગુ પડે, આયુર્વેદિક ડિગ્રીવાળા, હોમિયોપેથિક ડિગ્રીવાળા કે ફિઝિયોથેરાપી કે ડેન્ટિસ્ટ, કોઈ પણ હેલ્થ સેક્ટર હોય એ દરેકને એ વસ્તુ લાગુ પડે છે. અને હવે ધીમે ધીમે પ્રોસેસ ચાલુ રહી છે કે જેથી કરીને બધાને કમ્પલસરી રજિસ્ટ્રેશન થઈ જાય. બાય ચાન્સ જો કોઈએ રજિસ્ટ્રેશન ન કરાયું હોય તો પછી સરકાર એની સામે તપાસ કરી અને પગલાં લઈ શકે છે. અને તમે જે કહો છો એ વાત સાચી છે કે ક્યુઆર કોડ હોય તો કોઈ પણ પેશન્ટ ત્યાં સ્કેન કરી, અત્યારના જમાનામાં તો દરેક પાસે મોબાઈલ હોય, તો સ્કેન કરીને બધી ડિટેલ માળવી શકે અને એને ખબર પડી જાય કે આ ડૉક્ટર ઓથેન્ટિક છે કે નહીં.
આખો ચિઠ્ઠો મળી જાય,
એ વાત 100% સાચી છે.
એટલે એના લેટર પેડ ઉપર એ ક્યુઆર કોડ હોય.
હા, એટલે મેઇન વસ્તુ એ કે બંને વસ્તુ એક જ છે એવી ખબર પડવી જોઈએ, એ અગત્યનું છે.
જી.
પણ આપણે જોઈએ છે ને કે આ જે પ્રકારના જે બોગસ ડૉક્ટર હોય છે કે જે ડિગ્રી બોગસ હોય કે ના બી હોય કે ગમે તે હોય, એ લોકો ખાસ કરીને અભણ લોકો અથવા તો અશિક્ષિત લોકો અથવા તો ગરીબ વર્ગની વચ્ચે બેઠા હોય કે જેમની પાસે એવો વિચારવાનો સમય જ નથી હોતો.
આખા દિવસના કામથી આવેલા થાકેલા, કંઈ પણ નાની મોટી તકલીફો એટલે નજીકમાં ક્યાંક ડૉક્ટર લખેલું મળ્યું એટલે ત્યાં જઈને એ લોકો દવા લે છે. બીજું કંઈ પણ બસ.
લાલ, લીલી, પીળી ગોળી આપી અને મટી ગયું મને.
હવે એમને તો એક જ જોઈએ કે મને એક દિવસમાં સારું થઈ જાય અને મારું રજા ના પડે અને મારી આવક ચાલુ રહે, એમ એ એટલું જ વિચાર છે, બીજું કશું જ નથી વિચારતા એ લોકો. એટલે તાત્કાલિક ઇન્જેક્શન પણ લઈ લેતા હોય છે અને ઇવન જો બાટલાનું કહે છે તો બાટલા માટે પણ એ લોકો ના નથી પાડતા. એમને ખબર નથી પડતી કે ખરેખર બાટલાની જરૂર છે કે નહીં, ઇન્જેક્શનની જરૂર છે કે નહીં, એવું પણ એ લોકો વિચારતા નથી. એમને તો એક જ સ્વાર્થ છે કે મારો દિવસ ના પડે અને મારી રોજી રોટી ચાલુ રહે, આ જ સ્વાર્થ એમનો હોય છે બસ.
આ ક્યુઆર કોડવાળી વાત સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ, કરવા માગો છો કે કેમ? કે આવું કોઈક આઈડેન્ટિટી હોવી જોઈએ જેનાથી સમગ્ર ડૉક્ટર સમાજ, તબીબ સમાજ બદનામ ન થાય. મૂળ ચિંતા આની છે.
100% સાચી વાત છે, કારણ કે માની લઈએ કે અમુક દરેક જગ્યાએ થોડાક તો લોકો એવા હોય કે જે પરિસ્થિતિનો લાભ લેતા હોય, લોકોની ગરજનો લાભ લેતા હોય, અને એવા આજકાલ થોડા વધી બી રહ્યા છે. અને એવા થોડાકના કારણે આખી આખી મેડિકલ ફ્રેટર્નિટી અથવા કોઈ પણ ધંધામાં કે એ લોકો બદનામ, સારા લોકો બદનામ થતા હોય છે. તો પછી એવા લોકોને જુદા પાડવા માટે કંઈક તો એવી ઠોસ સિસ્ટમ હોવી જોઈએ કે જેથી કરીને લોકોને ખબર પડે કે આ વ્યક્તિ ખોટું છે, ખોટું કરે છે અથવા તો ખોટો છે અથવા તો એનું કામકાજ ખોટું છે અથવા તો સમાજને કે કોઈ પોતાને નુકસાનકારક છે, એવું એક આઈડેન્ટિટી જુદી થવી જોઈએ કે જેથી લોકોની, ખાસ કરીને ડૉક્ટરો માટે કહીએ તો લોકોની જે આરોગ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે અથવા તો નુકસાન બી ઇવન થઈ રહ્યું છે એ પણ અટકી શકાય. એટલે સરકારે એવી કંઈક માહિતી લઈને આવવી જોઈએ કે જેથી લોકોને ખબર પડે કે આ ડૉક્ટર, અથવા કોઈક એવી સિસ્ટમ ડેવલપ કરવી જોઈએ કે જેથી ડૉક્ટર ઓથેન્ટિક કેટલા છે એની માહિતી લોકોને સહેલાઈથી મળી જાય.
મહેતા સાહેબ, પહેલાં એવું હતું કે ફેમિલી ડૉક્ટરની આખી એક ચેઇન હતી. આ અમારા ફેમિલી ડૉક્ટર છે, મને એની જ દવાથી સરસ થાય છે, સારું થાય છે, એક શ્રદ્ધા હતી, વિશ્વાસ હતો. હું બીજા ડૉક્ટર પાસે ના દઉં, મારા ફેમિલી ડૉક્ટર પાસે 2 દિવસ બહારગામ ગયા છે તે આવશે ત્યારે લઈ, 2 દિવસ પીડા સહન કરી. આ એક માનસિકતા હતી. ફેમિલી ડૉક્ટરની ચેઇન આખી તૂટતી ગઈ છે, ખતમ થતી જાય છે. રાજ્ય સરકાર પાસેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે જિલ્લા પંચાયત હોય કે સીધું રાજ્ય સરકાર, પીએચસી ને સીએનસી સીએચસી સેન્ટરો એની પાસેથી કોઈ એવી સ્કીમમાં કરી શકાય કે નામાંકિત ડૉક્ટરો એને દત્તક લે અને પોતાની સેવાઓ માનદ આપે ગરીબ લોકો માટે પીએચસી સીએચસી સેન્ટર, આવી કોઈ ઓફર અમદાવાદ મેડિકલ એસોસિએશન કરી શકે કે કેમ?
સાધારણ રીતે દરેક પીએચસી ને સીએચસી સેન્ટર હોય એમાં ડૉક્ટર્સ જે તે કોર્પોરેશનના હોય કે સરકારના હોય એ એપોઇન્ટેડ હોય છે. એમાં એમબીબીએસ ડૉક્ટરો હોય જ છે, રાઉન્ડ the clock હોય છે, એટલે એવો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી.
ડૉક્ટર મળતા નથી ઘણી જગ્યાએ.
ના, મોટાભાગના પીએચસીમાં એમાં ઓલરેડી એપોઇન્ટેડ ડૉક્ટરો છે જ બધી જગ્યાએ. કોઈક જગ્યાએ એવું બને કે આપણે કહીએ ને કે કોન્ટ્રેક્ચ્યુઅલ બેઝ ઉપર હોય, પણ છે તો ખરા.
જી
અત્યારે કોઈ એવું મોટા સિટીના કોઈ પણ અર્બન હેલ્થ સેન્ટર હોય કે પીએચસી હોય, એમાં એવું નથી કે ક્યાંય ડૉક્ટર ના હોય.
જી
ડૉક્ટર બધી જગ્યાએ છે. લોકોએ હવે એ જોવાની જરૂર છે કે ડિગ્રીવાળા ભણેલા ડૉક્ટર પાસે જવું કે બીજા ડૉક્ટર પાસે જવું. તમારે સ્વાભાવિક છે કે ક્યાંય બી સરકારી દવાખાનામાં જશો એટલે ત્યાં ગીર્દી હશે, ત્યાં થોડોક સમય પણ જશે, પણ સાથે તમને એક ડિગ્રીવાળા ડૉક્ટરની સલાહ મળે છે.
હમ
જે ડૉક્ટર જે જાણે છે, જે અનુભવી છે, જે ભણેલો છે, એને જ રિલેટેડ તમને સલાહ મળી રહી છે. એક લોકોએ એ સમજવાની જરૂર છે. એટલે લોકોએ પણ થોડીક મેન્ટાલિટી બદલવાની જરૂર છે કે સસ્તું અને ઝડપી બને ત્યાં સુધી, જે અમે કહીએ કે હેલ્થમાં એ વસ્તુ બહુ ભાગ્યે જ બને કે તમને સસ્તું મળે અને સારું મળે, અથવા તો ઝડપી મળે અને સારું મળે. એ બે વસ્તુનો તાલમેલ જે થતો હોય એ થોડોક આગ્રહ ઓછો રાખવો જોઈએ, કારણ કે ઘણીવાર એવું પણ બને કે ગમે એટલી સારી વસ્તુ જોઈએ તો થોડીક તો એની કિંમત ચૂકવવી જ પડે, અને સારી વસ્તુ હોય તો એમાં તમારે થોડોક સમય પણ બગાડવો પડે. એ સ્વીકારી લેવાની જરૂર છે કે મારે જલ્દી સાજા થઈ જવું છે તો ગમે તે દવા લઈ સાજો થઈ જવું, એવી મેન્ટાલિટી ન રાખવી જોઈએ, કારણ કે અમુક બીમારી એની રીતે જ મટતી હોય.
જી.
ઇવન અમે પણ ગમે એટલા પ્રયત્નો કરીએ, પણ અમુક બીમારીને 5 દિવસ થાય, 7 દિવસ થાય, 15 દિવસ થાય, એ નિયમ જ છે. અને અમુક બીમારી માટે હંમેશા એના નિદાન કરવા માટે ઇન્વેસ્ટિગેશન કરાવવા જ પડે, એના વગર અમે ટ્રીટમેન્ટ ના કરી શકીએ. સિમ્પલ દાખલો આપું તમને, ટ્યુબરક્યુલોસિસ છે તો ટ્યુબરક્યુલોસિસ નિદાન પહેલા દિવસમાં કે પહેલા ધડકે ના થાય, સમય જાય. કદાચ એક બે નાની નાની બીમારીઓ આવે, તાવ આવે, શરદી થાય, ઉધરસ આવે, એ પછી એનો વારો આવે ત્યારે ખબર પડે, રિપોર્ટ કરાયા પછી. એટલે જરૂર નથી કે પહેલા જ વખતે ટ્યુબરક્યુલોસિસ નિદાન થાય, પણ ટ્યુબરક્યુલોસિસ છે એવું સાબિત કરવા માટે એના માટે અમારે ઠોસ એના રિપોર્ટ જોઈએ, ઇન્વેસ્ટિગેશન જોઈએ, ત્યારે જ અમે કહી શકીએ કે આ પેશન્ટને 100% ટીબી, કારણ કે એની દવા લાંબી ચાલતી હોય, લાંબી દવા ચાલે, 6 મહિના, વરસ.
ઘણી વખત 40-40 દિવસ સુધી. હા, ના ના, 40 દિવસ તો એનું ઇન્વેસ્ટિગેશન કરવાનું.
એટલે હું એ જ કહ્યું કે એટલે એવી ઘણી બધી બીમારી છે કે જેને નિદાન થતાં થોડોક સમય લાગે, પણ એક સાયન્ટિફિકલી જે પદ્ધતિ થતી હોય એને જ અનુસરવું પડે. અમારે પણ જે વૈજ્ઞાનિક રીતે જે થતું હોય એ રીતે કરવું પડે, એમાં પણ અમે બધા એટલે લોકો એવો આગ્રહ રાખે કે ભાઈ મને મારું જલ્દી નિદાન થાય અને મને જલ્દી સારવાર થાય અને જલ્દી ઊભો થવું, તો એ થોડુંક અશક્ય છે. એટલે સ્વાભાવિક રીતે જ્યાં આગળ એકદમ ઓથેન્ટિક પદ્ધતિથી કામ થતું હોય એવી જગ્યાએ જાય તો પેશન્ટોને વધારે સારું થાય, બને એટલું જલ્દી ત્વરિત ફાયદો થાય એવી જે મેન્ટાલિટી છે એ છોડી દેવી જોઈએ.
સામાન્ય હોમિયોપેથિક કે આયુર્વેદનું થોડુંક અભ્યાસ કરેલો હોય અથવા કમ્પાઉન્ડર તરીકે કામ કર્યું હોય એવા લોકો ડૉક્ટરના લેબલ લગાવીને બેસી જતા હોય છે. પરંતુ હવે એટલે એલોપેથી છે એ તમને સંપૂર્ણ ક્યોર નથી કરતી બીમારીને, એવું કહીને આયુર્વેદના ડૉક્ટરો હવે એલોપેથી દવા લખી શકે એવી માગણી કરી રહ્યા છે. આ જવાબ ફરજિયાત નથી. ઘણી વખત પ્રશ્નપત્રમાં આપણે ભણતા હતા ત્યારે નીચેના 5માંથી 3ના જવાબ આપો એમ કહેતા હોય છે. આપણે જવાબ આપશો તો આનંદ થશે.
ના, સાચી જ વાત છે.
કોઈ પણ અમે એટલું માને છે કે કોઈ પણ જે તમે વિજ્ઞાન કે શાસ્ત્ર ભણ્યા છો એને જ અનુરૂપ કામ કરો, એની જ મર્યાદામાં રહીને કામ કરો તો તમારા માટે બી સારું છે. અને અમારે તો ડાયરેક્ટ દર્દીઓ સાથે રિલેશનમાં છે, એટલે દર્દીઓ માટે બી એ સારું છે. આજે હું કોઈ આયુર્વેદિક દવા લખું તો કારણ કે મને ખબર નથી કે આયુર્વેદિક દવાની ફાયદો કઈ રીતે થશે, શું થશે, કેટલા દિવસ પછી થશે, એને કેટલી માત્રામાં આપવાની, એ મને કંઈ જ ખબર નથી. એટલે બેટર છે કે હું આયુર્વેદિક દવા કે હોમિયોપેથિક દવા ન વાપરું. એવી જ રીતે સામે પણ અમને કોઈ પથી સામે, કોઈ વિદ્યા સામે, કોઈ વિજ્ઞાન સામે વાંધો નથી. આયુર્વેદિક બી એક પોતાની રીતે ટાઈમ ટેસ્ટેડ શાસ્ત્ર છે. આપણા ઋષિ મુનિએ બી બહુ સારી રીતે વાપર્યું અને પહેલાં સારું થતું બી હતું, એવું બી હશે. એવી રીતે હોમિયોપેથિક બી એનું જ વિજ્ઞાન છે, એના પણ દરેક વિજ્ઞાનની એક મર્યાદા હોય કે દરેક વિજ્ઞાનના એક પોતપોતાની પદ્ધતિ હોય, એના મર્યાદામાં રહીને જ કામ કરવું પડે. હવે હું જેમ આયુર્વેદિક નથી વાપરવા માંગતો કે હોમિયોપેથિક નથી વાપરવા માંગતો, કારણ કે મને એમાં સમજણ નથી પડતી, તો ભાઈ સ્વાભાવિક રીતે આયુર્વેદિક ભણેલાને કે જેને મેડિકલ સાયન્સની કશી ખબર જ નથી, એનેટોમી કે ફિઝિયોલોજીની ખબર નથી, મેડિસિન કે ડિસીઝ વિશેની કંઈ ખબર નથી, કે ઇવન મેડિસિન દવાઓ વિશે પણ કશું ખબર નથી કે જે કઈ રીતે અસર કરશે, ક્યાં જઈને અસર કરશે, કેટલી માત્રામાં અસર કરશે, કેટલી માત્રાથી વધારે જાય તો એને ટોક્સિસિટી ડેવલપ થશે કે સાઈડ ઇફેક્ટ થશે, એ જે ખબર જ ના હોય એવા લોકો પાસેથી તમે કઈ રીતે સારી અપેક્ષા રાખી શકીએ આપણે?
જી જી જી.
અને અલ્ટિમેટલી એ સમાજને અને દર્દીઓને તો નુકસાનકારક છે જ, એમાં કોઈ બેમત નથી.
મહેતા સાહેબ, એવું ન થઈ શકે કે સમયાંતરે અમદાવાદ મેડિકલ એસોસિએશન પોતાના જ્યુરિડિક્શનની અંદર જેટલા ડૉક્ટર હોય તેમની આવા બોગસ ડૉક્ટર મળી આવતા હોય અથવા તો એવી પ્રેક્ટિસ કરે મેલાફાઇડ ઇન્ટેન્શનથી કે જેમાં એની ઈચ્છા એનું માત્ર એકમાત્ર આર્થિક વર્જન હોય, આવા લોકો સામે એક્શન લેવાય, એમની ડૉક્ટરી કરવાની સનદ રદ થાય, આવો કોઈ એક્શન લેવાની જોગવાઈ છે કે કેમ? બાર કાઉન્સિલ, અરે મેડિકલ કાઉન્સિલ કરતું હતું આ,
યસ, એ મેડિકલ કાઉન્સિલ કરી શકે છે, મેડિકલ એસોસિએશન ના કરી શકે.
અને આપ રજૂઆત કરી શકો?
મેડિકલ એસોસિએશન એ અમારું ડૉક્ટર્સનું એક ગ્રુપ છે જે પોતાના ડૉક્ટર્સની ફ્રેટર્નિટી માટે અલગ અલગ પ્રોગ્રામો કરતા હોય, સાયન્ટિફિકને વગેરે વગેરે. ગુજરાત મેડિકલ કાઉન્સિલ જે છે એ ફક્ત એલોપેથિક ડૉક્ટર્સનું રજિસ્ટ્રેશન કરે છે, એટલે એના જે સભ્ય હોય એની સામે સ્ટેપ લઈ શકે, પણ જે એના સભ્ય જ નથી એની સામે એ કાયદેસર રીતે સ્ટેપ ના લઈ શકે. એટલે એના માટે દરેક જ્યાં જ્યાં રજિસ્ટ્રેશન થતું હોય એ લોકોના મર્યાદામાં આવે.
જી.
એટલે દાખલા તરીકે કોઈ એલોપેથિક ડૉક્ટરનો કોઈ તકલીફ થઈ હોય અને કોઈને અસંતોષ હોય કે કોઈને કંઈ પ્રોબ્લેમ થયો હોય કોઈ દર્દીને એ ડૉક્ટરના કારણે, તો એ મેડિકલ કાઉન્સિલમાં ફરિયાદ કરી શકે છે અને મેડિકલ કાઉન્સિલ એ પ્રમાણે એનો અભ્યાસ કરી, ઇન્વેસ્ટિગેશન કરી, એને જરૂર લાગતી જે હોય કાર્યવાહી એ કરે છે. પણ આયુર્વેદિક ડૉક્ટર કે કોઈ ડિગ્રી વગરનો ડૉક્ટર કોઈ પણ આવું કામ કરતો હોય તો એ અમારી કાર્યશૈલીમાં આવતું જ નથી.
એક બ્રિજ તરીકે કામ કરી શકે અમદાવાદ મેડિકલ એસોસિએશન કે આવા લોકો સામે સખ્ત કાર્યવાહી કરવા માટે કાઉન્સિલને પણ કહી શકે કે આ?
એ કાઉન્સિલ તો કરે જ છે કામ.
જી
જે એલોપેથિક ડૉક્ટરને જો કોઈ ગુનેગાર હોય અથવા તો એનાથી કંઈ ખોટું થતું હોય તો કાઉન્સિલ તો એના મર્યાદામાં રહીને કામ કરે જ છે.
એની બી પોતાની અમુક સત્તા એ પ્રમાણે કામ કરે છે. આજે કોઈ બી પેશન્ટને કંઈ બી તકલીફ હોય તો કાઉન્સિલમાં ફરિયાદ કરે તો એ પ્રમાણે એની આગળ અભ્યાસ થતો હોય, એનાલિસિસ થાય અને જે તે યોગ્ય લાગે એ પ્રમાણે એને પગલાં લેવાતા હોય છે.
જી.
પણ જે ડૉક્ટર સભ્ય જ ના હોય મેડિકલ કાઉન્સિલમાં, એના વગર તો કાઉન્સિલ કરી જ ના શકે ને, એના મર્યાદા એની કાર્યક્ષેત્રમાં જ નથી આવતું એ
ડૉક્ટર સાહેબ, કોઈ જગ્યાએ નોકરી નથી મળી કે ધંધો કરતા નથી ફાવતો, એટલે સ્ટેથોસ્કોપ એક બજારમાંથી લઈ લે, ગળામાં લટકાવી દે, એટલે પ્રેક્ટિસ શરૂ કરી દે.
છે.
આ લોકોને સ્ટેથોસ્કોપની પણ હથકડી હોવી જોઈએ. એવો કોઈ કાયદામાં એવો કોઈ સખ્ત જોગવાઈ છે કે નહીં? સામાન્ય રીતે કોઈ ડૉક્ટરને, નકલી ડૉક્ટરને સજા થઈ હોય મેં સાંભળ્યું નથી.
કાયદાકીય પ્રથા બધી થોડી લાંબી અને જટિલ હોય છે. એના ઉપર ફરિયાદ કરવાની, એ ફરિયાદને સ્વીકારવાની, એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરવાના, અને એ બધી આખી જટિલ ક્રિયા છે. એટલે સાધારણ રીતે લોકોને એમાં રસ નથી હોતો અને લોકોને જે સસ્તું મળતું હોય એમ જ રસ હોય છે.
જી જી.
એટલે આવા ડૉક્ટરોને સરકાર કઈ રીતે, એ આખી કાયદાકીય પ્રણાલી આખી જુદી છે. હવે એના કાયદાના અંદર અનુરૂપ કઈ રીતે સજા થતી હશે એ બધું હવે એ
એટલે જ હિંમત વધતી જાય છે અને નકલી ડૉક્ટરોનો સિલસિલો આગળ વધતો જાય છે. એક બે પકડી કે ચાર પકડી હોવાથી કોઈ એમને ખબર છે કે જામીન મળી જવાના છે, છૂટી જઈશું.
બરાબર છે. તકલીફ જ.
તો આને કાયદો સખ્ત બનાવવાની જરૂર છે એવી ડિમાન્ડ અમદાવાદ મેડિકલ એસોસિએશન કેમ ના ઉપાડે?
કાયદો તો બનાવવાવાળી સરકાર છે, એમાં અમે તો કશું હસ્તક્ષેપ ના કરી શકીએ.
આપણી લાગણીને પડઘો ત્યાં પડવો જોઈએ ને.
પણ એટલે એને બી બંધારણને અનુરૂપ કાયદો ક્યારે બી બનતો હોય, બંધારણને અનુરૂપ બનતો હોય, અથવા તો જે કાયદો બનાવે છે એવા સંસદના લોકો અથવા તો રાજ્ય સરકાર હોય, એ લોકો ભેગા થઈને કાયદો બનાવતા હોય. એટલે એ લોકો એમની દરેક કોલમ, દરેક બી કલમ હોય એને સ્ટડી કરે, પ્લસ જે બનાવ બનતા હોય છે એને અનુરૂપ લઈને કાયદો બનાવતા હોય અને એ ઇમ્પ્લિમેન્ટ થતું હોય છે જે તે. બીજું રહ્યું, આ જે કાયદો છે એ રાજ્ય સરકારના અંતર્ગત આવતો હોય, એ પણ બંધારણને અનુરૂપ, કોર્ટને અનુરૂપ કામ કરતા હોય છે.
કાયદાઓ બદલાતા રહે છે એટલે ઘણી વખત કાયદાઓ બદલીને સખ્ત કાર્યવાહી, તો એવી સખ્ત કાર્યવાહી થાય, સખ્ત કાર્યવાહી થાય એવી લાગણી આપ વ્યક્ત કરો તો આ પ્લેટફોર્મ થકી ગવર્મેન્ટ સુધી જાય.
એમેન્ડમેન્ટ્સ આવી શકે છે, એમેન્ડમેન્ટ આવી શકે છે. એ તો થવું તો જોઈએ જ, કારણ કે અલ્ટિમેટલી આમાં નુકસાન દરેક જીવતી વ્યક્તિને થઈ રહ્યું છે, સમાજને થઈ રહ્યું છે, સમાજને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. કારણ કે એવા ઘણા બધા કિસ્સા હશે કે જેમાં લોકોને તકલીફ થઈ હોય જે બહાર જ ના આવ્યા હોય, કોઈને ખબર જ ન પડી હોય, એવું પણ બની શકે છે. એટલે હવે એનું કોઈ એનાલિસિસ તો છે જ નહીં આપણી પાસે, એની ફિગર નથી આપણી પાસે, એટલે થતું તો હશે જ. એટલે સરકારે એના માટે ખરેખર ચિંતિત થવું જોઈએ, એના માટે જાગૃત થવું જોઈએ અને આવા જે બી કોઈ હોય એના ઉપર જે બી યોગ્ય પગલાં થતા હોય એ લેવા જ જોઈએ, કે જેથી કરીને બીજાને એને આ ઉત્સાહ ના વધે કે મારે હું આ કરી શકું છું, એવું ના થવું જોઈએ.
જી. ડૉક્ટર સાહેબ, સામાન્ય રીતે ઓળખીતો ડૉક્ટર હોય ત્યાં જવું સારું, આવી એક ગ્રંથિ લોકોના મગજમાં હોય છે, માનસિકતા હોય છે. અને જો ઓળખીતો ડૉક્ટર ના હોય તો ખિસ્સાની સાઈઝ મોટી રાખવી પડે એવું પણ લોકો વિચારતા હોય છે. જ્યાંથી કોર્પોરેટ હોસ્પિટલો આવી ગઈ ત્યારથી આ એક ગ્રંથિ બંધાઈ ગઈ છે. હું પ્રમાણિકપણે આ સવાલ પૂછી રહ્યો છું કે એ વાત એવી ગ્રંથિવાળા દર્દીઓ આપને મળતા હશે, કહે છે ખરા?
સાધારણ રીતે એવું હોતું નથી. લોકોની ફિલિંગ અલગ વસ્તુ હોય છે અને જે પ્રોટોકોલ્સ અલગ વસ્તુ હોય છે. મેડિકલ સાયન્સ એક ઇન્ટરનેશનલ લેવલનું સાયન્સ છે કે દરેક પ્રોટોકોલ્સ બધી જગ્યાએ એક સરખા લાગુ પડે. અમેરિકામાં બી જે પ્રોટોકોલ્સ થતા હોય એમને હું એ જ કહું છું ના, એટલે પહેલાં હવે ઇન્વેસ્ટિગેશનના મોડાલિટીઝ વધી ગઈ.
એ કોર્પોરેટ હોસ્પિટલો આવ્યા પછીની વાત. જી.
મારો કહેવાનો મતલબ એ છે કે પહેલાં એક સમય એવો હતો કે મોડાલિટીઝ ઓછી હતી એટલે અમુક કેસ ડાયગ્નોસ નહોતા થઈ શકતા, બરાબર છે? એટલે હવે એવા કેસને સારા ઇન્વેસ્ટિગેશન્સથી, વધારે પડતા ઇન્વેસ્ટિગેશન્સથી ઇઝીલી ડિટેક્ટ થાય છે, અર્લી ડિટેક્ટ થાય છે. બની શકે કે તમને સાધારણ કોઈ નાની તકલીફ માટે ઇન્વેસ્ટિગેશન સસ્પિશન મોટું હોય ને ઇન્વેસ્ટિગેશન કરાવ્યા હોય અને નોર્મલ બી આવે એવું બને. એટલે હવે જો નોર્મલ આવે તો દર્દીને એવું થશે કે મારો ખોટો ખર્ચો કરાયો, પણ જો એમાં જો ખરેખર કંઈક નીકળી ગયું તો એ દર્દી એવું બી વિચારશે કે ભલે આટલો ખર્ચો થયો પણ મારી એ બીમારી તો મને આટલી વહેલી ખબર પડી ગઈ. એટલે એ લોકોની મેન્ટાલિટી રહે છે થોડી ઘણી, એટલે એને અનુરૂપ પણ જે પ્રોટોકોલ હોય અને બીજું એવિડન્સ પ્રૂફ છે, એવિડન્સ જોઈએ કે કોઈ વસ્તુ નોર્મલ છે એ કહેવા માટે બી અમુક નથી એવી એવિડન્સ બી જોઈએ. એટલે હવે એવિડન્સ બેઝ મેડિસિન થોડું થઈ ગયું છે, કારણ કે કોઈ જ્યારથી આ મેડિકો લીગલ ઇસ્યુ આવી જાય ત્યારથી એવિડન્સ બેઝ આપવું પડે કે તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જોઈએ એને સાબિત કરવા માટે કે આ બીમારી છે કે નથી, એના માટે.
ડૉક્ટર સાહેબ, ઘણી સરકારી હોસ્પિટલો અને બીજી હોસ્પિટલોમાં પણ ઘટનાઓ જે બનતી હોય છે, બનાવો બનતા જાય છે કે પોતાનું સ્વજન ગુમાવે એનો આઘાત બહુ હોય અને પછી ડૉક્ટર ઉપર હુમલાની પણ ઘટનાઓ બને છે. કડક સજાની જોગવાઈઓ કરી છે, પણ આવા અનુભવો તમારી પાસે ઘણા લોકોને થયા હશે, ડૉક્ટરો આવતા હશે, વાત કરતા હશે, અટક્યા નથી, ઓછા ભલે થયા હોય. આ અંગે આપની શું લાગણી છે?
આના માટે અમે આઈએમએ હેડક્વાર્ટરથી લઈ અને અમે પણ અવારનવાર રજૂઆત કરતા આવ્યા છીએ કે એક એવો સોલિડ સજ્જડ કાયદો થવો જોઈએ કે હોસ્પિટલને એક પ્રોટેક્ટેડ ઝોન તરીકે, જેમ આપણે એરપોર્ટને પ્રોટેક્ટેડ ઝોન બનાવ્યો છે કે પાર્લામેન્ટને પ્રોટેક્ટેડ, કોઈ બી ગવર્મેન્ટ પરિસરને પ્રોટેક્ટેડ ઝોન બનાવે, એવું આ બી એક પ્રોટેક્ટેડ ઝોન બનવો જોઈએ અથવા રિસ્ટ્રિક્ટેડ ઝોન બનવો જોઈએ કે જેમાં એન્ટ્રી લિમિટેડ હોય, આવી રીતે ના આવી શકે બધા, જે રીતે આખું આખું મોબ કે ટોળા આવતા હોય છે એ રીતે.
જી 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 જી.
એટલે એને એ રીતનું ડિક્લેર કરવું જોઈએ. બીજી વસ્તુ એ કે એને પર એવો સખત કાયદો હોવો જોઈએ કે જે બી વ્યક્તિ વાયોલન્સ કરતું હોય ડૉક્ટર્સ ઉપર કે હોસ્પિટલમાં કોઈ પણ જાતની તોડફોડ કરે તો એને વહેલી તકે એ પકડાવવો જોઈએ. પકડાય પછી એને ફાસ્ટ ટ્રેકમાં એનો કેસ ચાલવો જોઈએ અને એના ઉપર એવી થોડી કડક સજાની જોગવાઈ હોવી જોઈએ કે જેથી એની સજાથી બીજા લોકો બી પાઠ લે, શીખે કે ભાઈ હોસ્પિટલ ઉપર કે ડૉક્ટર ઉપર તોફાન કે કઈ ધમાલ કરીશું કે લોકોને મારામારી કરીશું તો અમને આવી સજા થશે, એવી એમને ખબર પડવી જોઈએ.
જી જી.
જ્યાં સુધી એ નહીં થાય ત્યાં સુધી અટકવાનું નથી. એટલે સૌથી પહેલી અગત્ય તો મોબ જે એન્ટ્રી હોય એના ઉપર કંટ્રોલ મૂકવો જોઈએ કે જેથી જેને જરૂર નથી એવા લોકો ટોળામાં ના આવે અંદર. અને મેડિકલ સાયન્સ છે, મતલબ ગમે તે ક્યારે કંઈ પણ થઈ શકે છે. એટલે છેલ્લી ઘડીએ જ્યારે ડૉક્ટર્સ પોતાના પૂરેપૂરી દિલ, દિમાગ અને અનુભવથી કામ કરતો હોય અને એ વખતે એટલું બધું ઓલરેડી વર્કનું સ્ટ્રેસ હોય છે, પેશન્ટ જ્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતું હોય એવા સમયે આવા ટોળાઓની જ્યારે સામે હોય તો એવા સ્ટ્રેસમાં એ ડૉક્ટર કઈ રીતે કામ કરી શકે? એટલે ડૉક્ટરને એવી ફ્રી એન્વાયરમેન્ટ મળવું જોઈએ કે જેથી કોઈ પણ જાતના દબાણ વગર એને જે પ્રમાણે જે ખરેખર કરવું જોઈએ એ બધું કામ એ કરી શકે અને એને કોઈ ડર ના હોવો જોઈએ. જો ડર હશે તો એ કામ નહીં કરી શકે સારી રીતે. એટલે એવો કાયદાની જોગવાઈ જરૂરી છે. સૌથી પહેલું તો એ લોકોને પકડાવવા જોઈએ વહેલી તકે અને કડક કાયદાવાહી કરવી જોઈએ અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં મેં કહ્યું એમ તાત્કાલિક એનો નિકાલ લાવવો જોઈએ કેસનો અને સજા થવી જોઈએ.
ડૉક્ટર સાહેબ, આ આખો સમુદ્ર છે જે નકલી ડૉક્ટરોનું છે ને, એમને શોધવા એ સમુદ્રમાંથી એક અમુક ખાસ પ્રકારની માછલી શોધવા જેવું અઘરું હોય છે. આપને એમ નથી લાગતું કે એક એવી હેલ્પલાઇન હોવી જોઈએ, ચાહે એ કોઈ પણ ઓર્ગેનાઇઝર કરે, કાં તો મેડિકલ કાઉન્સિલ કરે, કાં તો મેડિકલ એસોસિએશન કરે, કાં તો સરકાર કરે, કોઈ પણ કરે? સવાલ છે કે બોગસ ડૉક્ટરોની પ્રેક્ટિસ જે મેલાફાઇડ ઇન્ટેન્શનથી થાય એ રોકવી છે. હેલ્પલાઇન નંબર ગુમાવે અને પૂછે કે આ ડૉક્ટર નામ છે, આ એનો નંબર છે, કાઉન્સિલનો નંબર કે ન રાખ્યો હોય તો પણ એ લીગલી છે કે ઇલીગલી કે બોગસ ડૉક્ટર છે, એની માહિતી એને વિધિન મિનિટ મળી જાય, કારણ કે ઇન્ફોર્મેશનનો ડેટા એની પાસે પુષ્કળ હોય, ખાલી નામ જ લખવાનું છે.
હવે એના માટે એવું છે ને કે જેટલા ખરેખર મેં કહ્યું એમ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ શું છે કે દરેક હેલ્થ સેક્ટરનું રજિસ્ટ્રેશન થશે, બરાબર છે. હવે એ અત્યારે જેટલા ક્લિનિક કે હોસ્પિટલો પ્રેક્ટિસ ચાલી રહી છે એ બધાનો ડેટા તો હોવો જોઈએ. હવે ઘણીવાર એ લોકોનો ડેટા જ પૂરો ના હોય તો કઈ રીતે તમને હેલ્પલાઇન બી જવાબ આપવાની હતી? સીધી વસ્તુ છે.
પણ ડેટા તો કરવો પડશે, કાઉન્સિલની જવાબદારી.
એટલે એ હવે એ તો ચાલી રહ્યું છે, ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ એના ઉપર જ છે કે એ લોકો ડેટ બી આપી દીધી છે, માર્ચ સુધીમાં બધાનું રજિસ્ટ્રેશન કરાવવાનું છે કમ્પલસરી.
જી જી
એ પરથી ડેટા આખો નક્કી થશે કે કયા કયા ક્વોલિટી, કયા કઈ ડિગ્રીવાળા કેટલા કેટલા ડૉક્ટર્સ છે, કે ભાઈ એમબીબીએસ ડૉક્ટર્સ આટલા છે, એમડી એમએસ આટલા છે, હોસ્પિટલો આટલી છે, આઈસીયુ વાળી હોસ્પિટલ આટલી છે, બીએમએસ ડૉક્ટરો આટલા છે, બીએચએમએસ ડૉક્ટર આટલા છે. એ એક ડેટા તૈયાર થાય પછી જ હેલ્પલાઇનનો પ્રશ્ન ઊભો થાય. બાકી એવા તો કેટલાય ડિગ્રી વગરના ડૉક્ટર એમને જ બોર્ડ વગર બી ચાલે છે, નામે નથી હોતું, બસ ખાલી લોકો જાય છે ને આવે છે, જાય છે ને આવે છે.
હા હા જી જી
અને ઘણી વાર એવું બી બન્યું હોય કે ડૉક્ટરનું બોર્ડ બીજાનું હોય અને એના બદલામાં બીજા બી ચલાવતા હોય, એવા બી ક્યાંક બનતા હશે.
મળી આવે છે. જી ડૉક્ટર સાહેબ, સામાન્ય રીતે આ હું કોર્સ બહારનો સવાલ પૂછી રહ્યો છું. એ સબ્જેક્ટ મેં આપને કહ્યું નહોતું ઇન્ટરવ્યૂ માટે, પણ છતાં અચાનક મને યાદ આવે છે. મેં જેમ કહ્યું હતું, સામાન્ય માણસ ડૉક્ટરને ભગવાન માનતો હોય છે. ભગવાન પછી જો કોઈના પર શ્રદ્ધા તો ડૉક્ટર પર છે. પરંતુ ખ્યાતિ હોસ્પિટલ જેવી ઘટનાઓ ડૉક્ટર સમાજને કલંક કરે લગાવે છે. એ અંગેની છેલ્લી આપની જે લાગણી હોય એ વ્યક્ત કરો. આ છેલ્લો સવાલ છે મારો.
મેં કહ્યું એમ, દરેક કોઈ પણ ધંધાદારી કે કોઈ પણ માણસ હોય એમાં 100માંથી અમુક તો એવા નીકળે છે કે જેને કાં લાલચ હોય કે ખોટું કામ કરવાની દાનત હોય કે કરતા હોય, તો એવા લોકોના કારણે જ્યારે મોટાભાગના લોકો બદનામ થઈ રહ્યા હોય તો એ ખોટું જ છે.
નીકળે. જી
જે ખોટું કરે છે એ ખોટું જ છે અને એ માણસોને સજા થવી જ જોઈએ. અમે પણ એનો વિરોધ જ કરીએ છીએ, અમે એનો કન્ડેમ કરીએ છીએ, અમે એને બિલકુલ પાવરફુલી કે આવી પ્રવૃત્તિ ન જ થવી જોઈએ કોઈ પણ હિસાબે. જે ખોટું છે એ ન જ થવું જોઈએ અને એના કારણે બીજી આખી ફ્રેટર્નિટીને જે લાંછન લાગી રહ્યું છે એને રોકવું જ જોઈએ. એટલે આવા માણસો ઉપર કે આ રીતની પ્રવૃત્તિ ઉપર બ્રેક મારવો જ પડે.
જી
એટલે અમે ડૉક્ટરોને બી સલાહ એ પ્રમાણે આપીએ છીએ કે કોઈના બી હાથા બન્યા વગર, કોઈ પણ જાતની લાલચ વગર આપણું જે કામ છે એને જ વળગી રહો, બીજા બાજુ નજર ના રાખો.
ડૉક્ટર સાહેબ, ખૂબ સરસ આપણે પ્રકાશ ફેંક્યો, ઘણી બધી બાબતો અજાણી માહિતી પણ આપણે અહીંયા આગળ વ્યક્ત કરી અને જે સિસ્ટમ ચાલી રહી છે બોગસ ડૉક્ટરોને પકડવા માટેની, માર્ચ મહિના સુધીમાં કદાચ સારું પરિણામ જોવા મળે એવી પણ આપણે આશા વ્યક્ત કરી. આપનો ખૂબ ખૂબ આભાર. આ હતી વાત Power Play કાર્યક્રમમાં આજની વાત. ફરીથી મળીશું Power Play કાર્યક્રમમાં એક નવી વિગતો સાથે. નમસ્કાર.